પશ્ચિમ રેલવે દ્વારા દેલાડવા ગામે રેલવે ગરનાળું તો બનાવ્યો, પરંતુ રસ્તો નીચો બનાવાતા આ ગરનાળામાં વરસાદી પાણી ભરાતા અહીંયાથી પસાર થનારા વાહન ચાલકોમાં પરેશાની છવાઈ જવા પામી છે. દેલાડવા ગામે ગરનાળું બનાવવા માટે છેલ્લા કેટલાક સમયથી ગામના લોકોએ પોતાના પ્રતિનિધિઓ સાથે અનેકો રજૂઆતો કરી હતી. ત્યારબાદ દેલાડવા ગરનાળું બનાવવા માટેનું ચોઘડિયું નીકળતા ગામવાસીઓમાં ગરનાળા બનાવવાનું કામ શરૂ થતાં હાશકારો થયો હતો. પરંતુ દેલાડવા ગામનું ગરનાળું તો બનાવ્યું, રસ્તો નીચો કરી દેવાને કારણે હાલ વરસાદી પાણી આ ગરનાળામાં ભરાઈ જવા હોવાથી અહીંયાથી પસાર થનારા દેલાડવા દેવદ ગામના લોકો પરેશાન થઈ જવા પામ્યા છે, કારણ કે આ એક માત્ર રસ્તો દેલાડવા અને દેવદનો હોવાથી વાહનો માટે બંધ થઈ જવા પામ્યો છે, જેને કારણે લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે.
નામ હાર્દિક પટેલ છે અને હું દેલાડવા ગામના રહેવાસી છું. અહીં રેલવે વાળા, ઈએફએફસી વાળા જે ખરા, એના દ્વારા ફોર્ટ કોર્ડિનેટનું કામ ચાલુ છે. તે સમયે પણ એ લોકોને કહ્યું હતું કે અહીંયા પાણીની સમસ્યા થશે, પણ એ લોકો દ્વારા ધ્યાને લેવામાં ના આવ્યું. એને કારણે આજે દસથી પંદર કિલોમીટરના ખેડૂતોને ફેરવવા પડે છે અને અહીંથી જઈ શકતા નથી, જે કારણે ખેડૂતોને બહુ તકલીફ પડે છે.
જેમ બને તેમાં ગરનાળાનો રસ્તો જલ્દીથી ઊંચો બનાવવામાં આવે તે માંગ ગામવાસીઓ કરી રહ્યા છે. હર્ષદ સેઠા સાથે પ્રકાશવાળા.